રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ વાલ્ સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપલેટા શહેરમાં તાલુકા શાળાના ગ્રાઉન્ડમાં વાલ્મિકી સમાજ જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વાલુની દીકરીઓ માટે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન ત્યારે આ સમૂહ લગ્નમાં સાત યુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા વાલ્મીકી સમાજના આગેવાનો જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ એમછે તમામ દાતાઓ અને સહયોગીઓના સંયુક્તથી આ તમામ દીકરીઓને કલ્યાવરમાં વધુને વધુ જીવન જરૂરિયાતની અને ઇલેક્ટ્રોનિક વસ્તુ આપવામાં આવી હતી આ સમૂહ लग्न વાલ્મીકી સમાજ દ્વારા કરવામાં આવ્યા હતા કે જેમાં રાષ્ટ્રીય સફાઈ કર્મચારી ચેરમેન એમ વેંકટેશ સમગ્ર ગુજરાત વાલ્મીકી સમાજના આગેવાનો રાજકીય સામાજિક મહાનુભાવો ઉપલેટા સમાજના આગેવાનો સહિત તમામ લોકોઈ બોલી સંખ્યામાં હાજરી આપી હતી મારું નામ ગલ્ટેશ વાલજીભાઈ વાગેલા હે ખોડિયાલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખની મારી ભાઈ અત્યારે જવાબદારી છે અને ગઈકાલે ઉપલેટા તાલુકા શાળા ગ્રાઉન્ડમાં સરસ મજાનું ભવ્ય વાહલુડી દીકરીના વિવાહ લગ્નનું આયોજન કર્યું હતું એમાં સાત દીકરા દીકરીઓના જોડીના આયોજન કરેલું હતું એમાં દીકરીઓના આશીર્વાદ માટે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ચેરમેન એમ વેંકટેશ સાહેબ અને બીજા ઘણા રાજકીય મહાનુભાવો સામાજિક મહાનુભાવો તથા અમારા સમાજના અલગ અલગ વિસ્તારના આગેવાનો અમે દીકરીઓના દાન માટે કરિયાવરમાં સારામાં સારી એના જે જીવન જરૂરિયાતમાં ઉપયોગી હોય એવી વસ્તુનું દાતાઓ તરફથી તથા અમારા ટ્રસ્ટ તરફથી અમે એને કરિયાવરમાં ભેટ રૂપે આપેલું હોય અને એમાં મોટી જાણે કે વોશિંગ મશીન ફ્રીજ

અમે એક સમૂહલગ્નનું સાત યુગલોનું આયોજન કરેલું હતું એમાં જુદા જુદા બહારના ઉપલેટાના ઉપલેટા શહેરના વાલ્મીકી સમાજના બધા યુગલોનો યુગલોનું અમે અહીંયા ઉપલેટા ખાતે સમય લગ્ન સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું એમાં ખૂબ વ્યવસ્થિત રીતે જે અમને દાતાઓ તરફથી દાન મળેલું હતું એ સાથે સાત યુગલોને અમે અર્પણ કરેલી છે અને સાથે સાથે જમણવાનું પણ આયોજન કરેલું હતું ઉપલેટાના અગ્રણીઓ આગેવાનો જે દાતાઓ હતા એના તરફથી જે અમે પ્રેરણા મળી હતી બોલાવી અમારા આયોજનની અંદરમાં જે ઉપલેટા જય ખોડિયલ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જે અમે આયોજન કરેલું હતું તે માટે બધા પધારેલા હતા ઉપલેટાના આંગણે સમૂહ આયોજન કરેલું હતું એમાં આખા ગુજરાતના વાલ્મિકી સમાજના આગેવાનો વડીલો મિત્રો માતાઓ બધા લાભ લીધો હતો અને પધારેલા હતા અને સાથે સાથે બધાને જે આગેવાનો અને સાથે સમૂહ લગ્ન માટે અમારા જે કમિટી મેમ્બરો અને સાથે સાથે વાલ્મીકી સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર અને અમારા વડીલો બધાએ બહુ સાથ અને સહકાર આપ્યો છે અને બહારના બહારથી વધારેલા મહેમાનો પણ સાથ અને સહકાર આપેલો છે અને ઉપલેટાના આગેવાન